ફ્રેન્ડ્સ, તો હોટલમાં જઈએ એટલે જરૂરથી આપણે daltadka ખાઈએ છીએ અને એ પણ એકદમ ટેસ્ટી. તો આજે ઘરના જ મસાલાથી રેસ્ટોરન્ટમાં ખાઈએ તેવું dal tadkaની રેસીપી ઘરે જ બનાવીએ, એ પણ એકદમ જબરજસ્ત. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghelas Khana Khazanaમાં. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મેં અહીંયા તુવેર દાળ એક વાટકી સારી રીતે ધોઈ લીધી છે અને તેની સાથે મગની છોતરા વગરની દાળ લીધી છે અડધી વાટકી અને અડધી વાટકી મસૂરની દાળ લીધી છે. તેને પણ એકદમ સરસ ધોઈ નાખી છે. તો હવે તેને અડધો કલાક જેવું પાણીમાં પલાળીને રાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે અડધો કલાક થઈ ગયો છે. તો હવે કુકરમાં આપણે આ દાળને એડ કરી દઈશું. અડધો કલાક દાળ પલાળી રાખશો તો કુકરની માત્ર બેથી ત્રણ સીટીમાં એકદમ જલ્દીથી દાળ બફાઈ જશે, વધારે ટાઈમ પણ નહીં લાગે. તો અહીંયા મેં એક વાટકી પાણી એડ કર્યું છે અને તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે અને અડધી ચમચી હળદર એડ કરી દીધી છે. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને કુકરની બેથી ત્રણ સીટી વગાડી લઈશું. તો ત્રણ સીટી વાગી ગઈ છે અને આપણે ચેક કરી લઈએ કે આપણી દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં ગેસ પર કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે અને તેની અંદર ત્રણથી ચાર ચમચી હું તેલ એડ કરી રહી છું. તમે ઘી ખાતા હોવ તો તમે ઘી પણ એડ કરી શકો છો તેલની જગ્યા પર. અહીંયા પછી મેં અડધી ચમચી રાઈ એડ કરી દીધી છે. રાઈ તતડી જાય એટલે અડધી ચમચી જીરું એડ કર્યું છે. થોડી હિંગ નાખી છે. થોડા મીઠા લીમડાના પાન એડ કર્યા છે. એક લાલ મરચુંને તોડીને નાખ્યું છે અને એકદમ નાની ડુંગળીને એકદમ ઝીણી કટ કરીને મેં નાખી છે. હવે તેને એકદમ સારી રીતે આપણે સાંતળી લઈશું. તેની સાથે મેં અહીંયા તીખા લીલા મરચાં ત્રણ એડ કર્યા છે અને અધકચરું કટ કરેલું ખાંડેલું લસણ નાખ્યું છે, જેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે આ દાળમાં. તમે આદું પણ એડ કરી શકો છો, મારી પાસે હતું નહીં એટલે મેં આ આદું એડ નથી કર્યું.
હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે સાંતળી લઈશું. હવે અહીંયા મેં એક મોટું ટામેટુંને એકદમ સારી રીતે ઝીણું ઝીણું કટ કરી લીધું છે, તેને પણ એડ કરી લઈશું અને તેને પણ આપણે એકદમ સારી રીતે મસાલા સાથે સાંતળી લઈશું. તો અહીંયા મેં અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખ્યો છે અને થોડું મીઠું એડ કર્યું છે, ખાલી આ મસાલા પૂરતું. કાશ્મીરી લાલ મરચું એક ચમચી અને અડધી ચમચી તીખું લાલ મરચું નાખ્યું છે અને એક ચમચી ગરમ મસાલો નાખ્યો છે સબ્જીવાળો. જો તમારી પાસે દાળનો મસાલો હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અહીંયા મેં લીલા મરચાં વધારે નાખ્યા છે એટલે મેં લાલ મરચું અડધી જ ચમચી એડ કર્યું છે. હવે આ બધા મસાલાને ટામેટાં સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે દાળમાં પણ મીઠું નાખ્યું છે એટલે આ મસાલા પૂરતું જ આપણે મીઠું નાખવાનું છે. તો હવે ટમેટાં પણ એકદમ સારી રીતે સંતળાઈ ગયા છે, તો બાફેલી દાળને એડ કરી દઈશું આપણે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે મીઠું ચાખીને જ એડ કરજો, કેમ કે આપણે દાળમાં મીઠું નાખેલું જ છે ઓલરેડી, એટલે ટામેટાં સંતળાય એટલું જ મીઠું એડ કરવાનું. અહીંયા મેં અઢી ગ્લાસ પાણી એડ કર્યું છે, કેમ કે દાળ જેમ જેમ ઉકળશે તેમ તેમ જાડી થતી જાય છે, એટલે જ્યારે તમે સર્વ કરો ત્યારે થોડી પાતળી દાળ હશે તો વધારે સારી લાગશે. એટલે અત્યારે ઉકળતા ટાઈમે થોડું વધારે જ પાણી એડ કરી દેવાનું, એટલે જ્યારે તમે દાળને સર્વ કરો ત્યારે થોડી પાતળી જ રહે દાળ. હવે દાળને આપણે ઉકાળી લઈશું. તો હવે દાળ એકદમ સરસ ઉકળી ગઈ છે અને તમે જોઈ શકો છો કે થોડી જાડી પણ થઈ ગઈ છે. જો તમને અત્યારે પણ થોડી વધારે પાતળી દાળ પસંદ હોય તો તમે થોડું ગરમ પાણી પણ ઉમેરી શકો છો, પણ મને આવી જ દાળ પસંદ છે એટલે હું નથી ઉમેરી રહી. મેં અહીંયા અડધા લીંબુનો રસ એડ કર્યો છે ખટાશ માટે. તમે આંબલી કે આંબલી પણ એડ કરી શકો છો અથવા તો કેરી પણ એડ કરી શકો છો. અને થોડા લીલા ધાણા એડ કર્યા છે.
અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. અને હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. અત્યારે કાચી કેરી પણ મળી રહી છે, તો તમે લીંબુના રસની જગ્યા પર કાચી કેરી પણ એડ કરી શકો છો, તેનો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો બસ આપણી દાળ રેડી થઈ ગઈ છે અને એ પણ એકદમ હોટેલ જેવી જબરજસ્ત, માત્ર ઘરના મસાલાથી જ એકદમ હોટેલ જેવી dal fry રેડી થઈ ગઈ છે, એ પણ મિનિટોમાં, અને એકદમ જબરજસ્ત ટેસ્ટી ટેસ્ટી. તો હવે આપણે તેને જીરા રાઈસ સાથે સર્વ કરીશું. તો મેં અહીંયા જીરા રાઈસ રેડી કરીને રાખ્યા હતા, તો હું તેની ઉપર દાળ નાખી દઈશ. તો તમે જોઈ શકો છો કે એકદમ ગાઢી ગાઢી અને દેખાવે ખૂબ જ સરસ અને ખાવામાં તો એકદમ ટેસ્ટી આપણી dal fry રેડી થઈ ગઈ છે. જો તમને જીરા રાઈસની રેસીપી જોઈતી હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો, હું તેની રેસીપી તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો રેડી છે હોટેલને પણ ભૂલાવી દે તેવી ઘરે જ ઘરના જ મસાલાથી દાલ ફ્રાયની રેસીપી. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. Thank you.